જનતાની જય. સિધ્ધરાજ જયસિંહ. ગુજરાતની સેના માળવા સામે યુદ્ધે ચડી. મા ગુર્જરીનો સાદ પડ્યો હતો. ગુજરાતની ગયેલી કીર્તિને પાછી લાવવાની હતી. એવે વખતે ઘેર બેણ બેસી રહે? ખેડૂતોએ ખેતર મૂક્યા ને ખડગ લીધા. મજૂરોએ હથોડા મૂક્યા ને હથિયાર લીધા. વેપારીઓએ ત્રાજવા મૂક્યા ને તલવાર લીધી. બ્રાહ્મણોએ પૂજા-પાઠ મૂક્યા ને લશ્કરી ગણવેશ સજ્યા. પાટણની સાગર સમી સેના માલવા તરફ કૂચ કરી ગઈ. મહારાજ જયસિંહદેવે વિદાય વખતે સંદેશો પાઠવ્યો, પાણી પરમેશ્વર છે. પ્રભુના કામમાં વિઘ્ન પડે તે ન જોશો, નહીં પડવા દઈએ. તું આવીશ ત્યારે સરોવર લહેરીએ લેતું હશે ને પાટણનો પાણીનો ત્રાસ પરવરી ગયો હશે. રાજમાતા મીનળદેવી અને મહામાત્ય શાંતુએ આ કામની જવાબદારી સંભાળી લીધી. મયમવંશજ માયા હરિજનને તો કેડે બાંધી હતી. ઠેર ઠેરથી લોકોને કામ કરવા નિયુત્યા હતા. વહેલી સવારે સરોવરનું કામ શરૂ થતું, સાંજ સુધી ચાલતું. રોજ ખોદેલી માટીના ડુંગરા રચાતા. લોકોના ઉત્સાહનો ઘણો હતો, પણ હવે પાટણના ખજાનાનું તળિયું દેખાતું ન હતું. રોજ ન જાણે કંઈ કેટલા માણસ કામે આવે. કીડિયારા ઉભરાયેલા જોઈ લો. સાંજે એને લાખોના મોંએ મજૂરી ચૂકવવી પડતી અને પાટણના ખજાનાને ઘા પર ઘા વાગ્યા હતા. છેલ્લે છેલ્લે બોતેર લાખના કરની માફીએ તો ખરો ઘા માર્યો હતો. ખજાનો સાવ ખાલીખમ, તળિયા ઝાટક તિજોરી. હવે શું થાય? કટોકટી આવીને ઊભી રહી. રાજમાતા મીનળદેવી શંકામાં પડી ગયા. કામ પૂરું થશે કે નહીં? એ પહેલાં સિદ્ધરાજ આવી ગયો. મહેતા પણ વિચારમાં પડી ગયા. હવે આગળ કેમ વધવું? એક તરફ સવારીનો ખર્ચ પણ સરોવર જેટલો જ ચાલતો હતો. માયો હરિજન ઝડપ કરતો હતો. એ તો દેશ દેશથી માણસો તેડાવતો ને કામ આગળ વધારતો. કામમાં ઊંઘ કે આરામ જોવાનો નહીં. વળી માલવાનું યુદ્ધ જલ્દી પૂરું થાય ને મહારાજ સિદ્ધરાજ જલ્દી આવી પહોંચે તો? સરોવર પૂરું ખોદાઈ ગયું, કાંઠા બંધાઈ ગયા, સુંદર ઘાટ પણ રચાઈ ગયા. હવે સરસ્વતીમાંથી નહેર વાટે પાણી લાવવાનું કામ બાકી હતું. નહેરો પણ ખોદાવા માંડી. માર્ગમાં રસ્તા આવતા હતા ત્યાં પુલ બંધાણા.
પડખેના ખેતરોમાં પાણી પેસી ન જાય એ માટે પાળા રચાતા. પણ દરેક કામમાં પૈસો પહેલો જોઈએ અને કામ કરનારા એવા કે એક દાડો પણ ઉધાર ન ચાલે. એમની પાસે સવારનું હોય તો સાંજનું ન હોય, સાંજનું હોય તો સવારનું ન હોય. કામ કરનારને ખાવા તો જોઈએ ને? ખાધા વગર કામ કેવી રીતે થાય? પટ્ટણી સાગળશા ફરી વાર શાંતુ મહેતાની મુલાકાત લઈ ગયો. એણે આજીજી કરી, આ સરોવરમાં મારો ફાળો લો. શાંતુ મહેતાએ ના પાડી. એ પોતાના રાજાની કીર્તિમાં જરા પણ કલંક આવવા દેવા માંગતા ન હતા. રાજ બાંધે રાજનું નામ રહે. રાજમાતા મીનળદેવી આજ વહેલી સવારે પાલખીમાં શાંતુ મહેતાને ઘેર આવ્યા અને દાબડો ખાલી કરતા કહ્યું, મંત્રીરાજ, લો આ સુવર્ણ, જોજો સરોવરનું કામ ન થંભે. રાજમાતા, આ શું? સિદ્ધ સરોવર માટે મેં યાત્રા કરવી, ભારે કમાણી ખોરવાવી. હવે મારા પુત્રનું કામ અધૂરું રહે એ ન શોભે. જનતાની પાઈ ન લેશો, સિદ્ધરાજનું મન કોચવાશે. શાંતુ મહેતા શું કહે? આભૂષણો લીધા, સોના ગોળ્યા, પણ એ સોના થોડા દહાડામાં માટીની પાછળ માટી થઈ ગયા. ફરી પૈસાની ખેંચ આવીને ઊભી એ ઊભી. માયો હરિજન એક દાડો સવારે મહામંત્રીના આંગણે આવ્યો. એ ચરણમાં ઝૂકતા બોલ્યો, મહેતાજી, કામ આપનાર બધા લોકોએ નિશ્ચય કર્યો ને માંગણી મૂકી કે અમને પૈસાને બદલે રાજ રોટલો ને છાશ આપે. અમારે પૈસા જોઈતા નથી, પેટવડિયા કામ કરીશું. માલવા જીતીને મહારાજ આવે ત્યારે ગમે તે સરપાવ આપજો ને. શાંતુ મહેતા પાસે આનો કોઈ જવાબ ન હતો. એમણે છાશ રોટલાનું ખાતું ખોલી નાખ્યું, પણ કામ તો ભારે નીકળ્યું. જેમ જેમ હળવું કરતા ગયા એમ એમ ભારે થતું ગયું. નહેરો કઠણ નીકળી, પુલ ધાર્યા કરતાં વિશેષ નીકળ્યા. મૂંઝવણ મૂંઝવણને પાર વગરની મૂંઝવણ. એક દાડો પાટણ અને એની આસપાસની અઢારે વર્ણ એકઠી થઈને શાંતુ પાસે આવી. તેઓએ કહ્યું, અમે રોજ એક પ્રહર મજૂરીએ આવીશું. રાજનું કામ એ પ્રજાનું કામ. શાંતુ મહેતા લાચાર બની ગયા હતા. એમને માથે બેવડી ઉપાધિ હતી. માળવાનો ઘેરો લંબાયો હતો. લશ્કરના ખાતા તો ભારે, એનું ગમે તેમ કરી પણ પૂરું કરવું પડે, એમ ન ચાલે. તેઓએ પ્રજાની સેવા સહર્ષ સ્વીકારી લીધી.
કામ ધમધોકાર ચાલવા લાગ્યું, પણ કામનો છેડો હજીએ ન દેખાતો ને ન જ દેખાતો. માર્ગમાં પાળા ખુલે ખૂબ સમય લીધો તો જેઠ મહિનો બેઠો હતો ને દિવસ ગરમાવા લાગ્યો હતો. જ્યોતિષીઓએ વર્તારો કાઢ્યો કે આ વખતે વરસાદ શ્રીકાર છે. સરોવર તૈયાર હશે તો છલકાઈ જશે. પાણીનું દુઃખ પાટણમાંથી સદાનું જાશે. રાજમાતાએ આ વર્તારાને વધુ ચિંતાતુર બનાવ્યો. એક તો પોતાની વૃદ્ધ ઉંમર, એમના પુત્ર પરદેશ, ત્યાંના પણ સારા સમાચાર નહીં અને આ તરફ સરોવરની હાલત. ભલી રાજમાતાનું હૈયું ગાઢ નિરાશામાં પહોંચી પડી ગયું ને એક દાડો બેઠા બેઠા ભગવાન સોમનાથની માળા ફેરવતા ફેરવતા એ પંચતત્વ પામી ગયા. આવી રાજમાતા કોઈએ જોઈ ન હતી અને હવે જોવાના ન હતા. મૂળે દક્ષિણના રાજકુંવરી પણ મનમાં ગુજરાત વસી ગયેલું. દક્ષિણ પશ્ચિમના ભેદ મનમાં કદી નહીં. સોમનાથ દેવના પરમ ઉપાસિકા. એ દાડે પાટણમાં એક દીવો ન પ્રગટ્યો, એક ચૂલે પણ ન સળગ્યો. આખું શહેર નાહવા ઉતર્યું. સૌને પોતાના કુટુંબનું વડીલજન ગયા જેટલો શોક થયો. શાંતુ મંત્રીએ એક ઘોડેસવાર સાથે રાજમાતાના મૃત્યુનો સંદેશ માળવા તરફ મોકલ્યો. ભલા રાજમાતાના મૃત્યુનો ઘા આ વૃદ્ધ મંત્રીએ હૈયે વધુ લાગ્યો. એ પણ પોતાનો રાજા પાછો આવે એટલે આ રાજકાજની ગુસરી છોડી દેવાનો નિશ્ચય કરી બેઠો. સિદ્ધરાજ મહાન માતૃભક્ત હતો. એને પોતાની માતામાં સોમનાથદેવ જેટલી શ્રદ્ધા હતી. એને માતાનો આઘાત વધુ ન લાગે એ માટે શાંતુ મહેતાએ મહાન ગુરુ નાનકદેવ પાસે, કવિ પશુપતાચાર્ય પાસે જાજતના સંદેશો લખાવ્યા. પ્રજ્ઞાચક્ષુ કવિ શ્રીપાળને સ્વયં ત્યાં મોકલ્યા. એમણે સંસારની નરસતાનું સુંદર ચિત્ર દોરીને તૈયાર કર્યું. શાંતુ મહેતા આ વ્યવસ્થામાં પડ્યા હતા ત્યાં સિપાહીઓ એક માણસ પકડીને લાવ્યા. તેઓએ નિવેદન કર્યું, શ્રેષ્ઠી સગાળશાનો હસ્તમલ્લ નામનો આ પુત્ર છે. એણે અહીંની એક નગર કન્યાનું કર્ણકુલ ચોર્યું છે. શાંતુ મંત્રી એ જુવાન સામે જોતા બોલ્યા, કેમ તે નગર કન્યાનું કર્ણફૂલ ચોર્યું છે? જી હા, હસ્તમલ્લે કહ્યું. શા માટે? જવાબમાં હસ્તમલ્લ બેફિકરું હસ્યો. ગુનો કરવો ને પાછી આવી બેફિકરાઈ બતાવવી. શાંતુ મહેતાએ ન રચ્યું. એમણે હુક્મ કર્યો, ઓ દીવા નીચે કેવું અંધારું! હસ્તમલ, તને કુદરતને હાથ આ માટે આપ્યા હશે કા અરે એ પાપીના હાથ જ કાપી નાખો. આ વખતે સગળશા શેઠ હાજર થયા.
એમણે કહ્યું, છોરું કચોરું થયું, એક વાર માફ કરો. આપ ચાહો તેટલો દંડ અબઘડી ભરી દઉં. શાંતુ મહેતા વિચારમાં પડી ગયા. એમણે સલાહકાર મંડળ નોતર્યું. બધાએ ખૂબ ચર્ચાઓ કરી. આખરે એવું ઠર્યું કે આવા ગુનાની સજા એમે એમાંય શક્તિસંપન્ન શ્રીમંત પુત્ર આવો ગુનો કરે ત્યાં એની સજા કડક થવી જોઈએ. હાથ જ કાપી નાખવા જોઈએ, જેથી ફરી કોઈ આવું કામ કરવાની હિંમત ન કરે. પણ સમયને માન આપવા માનતી મંત્રીસભાએ રાજની ખાલી થયેલી તિજોરીનો વિચાર કર્યો. એને છેવટે હસ્તમલની નાની ઉંમર જોઈ એના અંગ વિચ્છેદની કોઈ સજા કરવાને બદલે ત્રણ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો. શ્રેષ્ઠી સગળસાએ તરત દંડ લાવીને હાજર કર્યો. ત્યાં તો નગરકન્યા તરફથી કહેણ આવ્યું, એ પાપના પડછાયાથી અપવિત્ર થયેલું કર્ણફૂલ મારે ન ખપે, રાજ એનો માલિક છે. શાંતુ મહેતાએ આનાકાની કરવા માંડી, પણ કન્યાએ ના જ કહેરાવી. સાથે કહ્યું, આ કર્ણફૂલ પહેરું તો મારો ભાવિ ભરથાર મને સ્વીકારવા તૈયાર નથી. આ કર્ણફૂલ રાજ સ્વીકારે એમાં મારી સલામતી છે. શાંતુ મહેતા અને બધા મંત્રીઓએ મનમાં તો ધન ઈચ્છતા હતા, આ તો વગર માંગ્યું મળતું હતું, એટલે વાત ત્યાં અટકી ગઈ. હવે પાટણના ખજાનામાં કંઈક જીવ આવી ગયો. રાજભંડારી રૂપિયા લઈને મજૂરોને આપવા ગયો ત્યાં માયા હરીશે કહ્યું, અમારા મજૂરો આમાંનું કંઈ નહીં સ્વીકારે. અત્યારે છાશ રોટલાનું કરો એ ઘણું, બને તો ગોળોનો ગાંગડો સાથે આપો. કામ કરનારને ગોળબળ આપ્યો છે, બાકી બીજું મહારાજ સિદ્ધરાજ આવીને આપશે. બધાના મનમાં ઉચ્ચ કર્તવ્ય ભાવના પર ઝૂલી રહ્યા હતા. શાંતુ મહેતા આ મહાન પ્રજાને મનોમન વંદી રહીને બોલ્યા, જનતાની જય. એ જયકારના પડઘા આકાશને જય ગાજ્યા. શ્રાવણના આભમાં વાદળ ઘેરાણા, ગર્જનાના ઢોલ પીટાયા, મુસળધારે મેઘ વરસ્યા. સરસ્વતીમાં પાણી આવ્યા, નહેરો વાટે જાણે પાટણને પાદર દરિયો આવ્યો. સરોવર ચારે કાંઠે છલકાયું, પાણી હિલોળા લેવા લાગ્યા. પાટણના દેદાર ફરી ગયા, હવા ફરી ગઈ, ભૂમિ ફરી ગઈ. પાણી એ જ પરમેશ્વર જાણે સ્વયં ભગવાને ભૂમિ પર અવતર્યા. પછી હસી ખુશીનો શો પાર રહે. ફૂલવાડીઓ ફોરી, ખેતરોમાં મોલ ઝૂલવા લાગ્યા, લીલીછમ ગૃહ પર મોર રમવા લાગ્યા, આંબળીએ કોયલ ગાવા આવી, વનરાજીમાં હરણા છલાંગો દેવા લાગ્યા. મિત્રો, હવે આગળની વાત આપણે આ જ વિડીયોમાં જાણીશું. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આપણે આગળના ભાગની તરફ પ્રસ્થાન કરીએ.
યાહોમ કરીને પાડો સિધ્ધરાજ જયસિંહ. વાદળથી વાતો કરતો ધારાનગરીનો કિલ્લો. ગુજરાતની સેના એને ઘેરો ઘાલીને પડી હતી. દિવસોના દિવસો વીતી ગયા. મહિના પર મહિના પસાર થઈ ગયા ને હવે માળાના મણકાથી જેમ વર્ષો પણ વીતતા હતા. એક, બે, ત્રણ, ચાર, અરે ચોથું પણ પૂરું થયું ને પાંચમું બેઠું. ગુર્જર યોદ્ધાઓ અણનમ હતા તો માલવ યોદ્ધાઓ અજેય હતા. એક એકથી ચડે ઉતરે એવા કોઈ નહોતા. ગુજરાતી સેનાએ ભયંકર હલ્લાઓ કર્યા પણ કિલ્લાની કાંકરી પણ ખરતી ન હતી. આ યુદ્ધમાં ગુજરાતના ભીલો, રબારીઓ અને બીજા લોકો પણ જોડાયા હતા. બાબરાએ રસ્તા કર્યા હતા, કિલ્લા બાંધ્યા હતા, વાવ કૂવા ગળાવ્યા હતા. અન્નનો તો ક્યાંય તૂટ જ ન હતો. આઠ આઠ ગાઉની રોજ મજલ કાપીને પાછળનો બંદોબસ્ત કરતા બધા આગળ વધ્યા. પાટણ સાથેનો સંબંધ તૂટી ન જાય એ માટે પંચમહાલ જીતીને એને કબજો કર્યો હતો. ત્યાંના બળવાન ભીલોના લશ્કરમાં લીધા હતા ને ગોધરા માં સુબા તરીકે મહાઅમાત્ય કેશવને મૂક્યો હતો. તકેદારીઓ પૂરી રાખી હતી પણ જીતના નિશાન હજી ક્યાં દેખાતા નહોતા. મહારાજ સિદ્ધરાજની એક એક પળ અત્યંત દોહાલી વીતતી હતી. જીત ન મળે તો સામી છાતીએ લડીને પ્રાણ આપી દેવા, પણ વિજય મેળવ્યા વગર ગુજરાત પાછા ન ફરવું એ ગુર્જરપતિનો નિર્ણય હતો. પરાજય લઈને એમને પાટણનું પાદર જોવું ન હતું. કાં જીત કાં મોત, આ વિચારો ચાલતા હતા ત્યાં પાટણથી રાજકવિ શ્રીપાલ રાજમાતા મીનળદેવીના મૃત્યુનો સંદેશ લઈને આવ્યા. આ કારી ઘા હતો. બે ક્ષણ મહારાજના અવાક બનીને બેસી રહ્યો. ન રડ્યા ન કંઈ બોલ્યા. માણસ શોકના પ્રસંગે કંઈ બોલે તો મન હળવું થાય, રડે તો દિલ ખાલી થાય, નહીં તો શોકના ભારથી માણસ ત્યાં ને ત્યાં દબાઈ જાય. કવિ શ્રી ગોપાલને તો શોક હળવો થાય એ પ્રકારની વાતો કરવા માટે મોકલવામાં આવ્યા હતા, પણ જ્યારે વાત જ ન થાય પછી બીજું શું થાય? આકાશમાં ભરી વાદળી આવીને થંભી જાય અને પછી વરસે ન ચાલી જાય ત્યારે કેવો અકળામણભર્યો બફારો થાય છે, ક્યાં ને ચેન પડે? મહારાજ સિદ્ધરાજને એવું થયું. એમણે વધારે કંઈ ન પૂછ્યું, ફક્ત એટલું જ બોલ્યા, કવિરાજ, નિશાન તો બધા નમતા લાગે છે, પણ હું માતા મીનળદેવીનો પુત્ર છું. જાણું છું કે મધરાતના ઘોર અંધારા પૃથ્વી પર ન ઉતરે તો પ્રભાત ન ફૂટે. માણસે ભાગ્યને રોવું ન જોઈએ. માણસનું ભાગ્ય માણસ જ ફેરવી શકે છે, ન કે ગ્રહ નક્ષત્ર. કવિએ પૂછ્યું, આપના હૈયામાં શોક તો નથી ને? મહારાજે કહ્યું, આજ શોક કરવાની વેળા નથી. માતા મીનળદેવીની મારા આ નશ્વર દેહ કરતાં મારા ચિરંજીવી કીર્તિદેહના પૂજારી હતા. મારા માલવાની જીતનો જ વિચાર કરવાનો છે અને માતા મીનળદેવીનું સાચું શ્રાદ્ધ પણ એ જ છે. ત્યાં વળી આજે નવા સમાચાર આવ્યા. માલવપતિ નરવર્મા ગુજરી ગયો. નવા માલવપતિ તરીકે યશોવર્મા આવ્યો છે. ઓહ, જેની સાથે વેર હતો એ પણ ચાલ્યો ગયો. મહારાજ સિદ્ધરાજના હૃદય પર બીજો ઘા થયો. સવાલ એ થયો કે હવે શું કરવું? લશ્કરમાં ચણભણાટ શરૂ થયો. લાંબા વખતના ઘેરાથી બધા કંટાળી ગયા હતા. પરદેશના હવા પાણીને ખાનપાન હવે માફક આવતા ન હતા. એ વખતે બધી વર્ણ હથિયાર બાંધતી અને યુદ્ધે ચડતી. સેનામાં કેટલાક ખેડૂતો હતા, ખેતી મૂકીને આવ્યા હતા. વાણિયા યોદ્ધાઓનો વેપાર ખોટી થતા હતા. કોઈને ઘર સાંભળતા હતા તો કોઈને બાળ બચ્ચા. મન છે ને? અને ખુદ રાજા પણ રાજધાનીમાં આટલો વખત ગેરહાજર રહે તો પાછળ કંઈ ને કંઈ કાવતરા જન્મે. જો કે ગુજરાતના એ સદભાગ્ય કે એના મંત્રીઓ સ્વામી ભક્ત હતા. જે દાડે એ ભક્તિમાં ઓટ આવી એ દાડે ગુજરાતની ધજા નમી જાણો. મહારાજના મગજ પર અનેક જાતના પ્રવાહો આવી આવીને અથડાવા લાગ્યા. કેટલાક નમાલા લોકો કહેવા લાગ્યા કે આપને શકન સારા થયા નથી. જુઓ ને, માતા મીનળદેવી ગુજરી ગયા, જેને ચરણે આ વિજય ધરવાનો હતો, અને જુઓ ને, માલવપતિ નરવર્મા ગુજરી ગયો, જેની ચામડીનું મ્યાન કરવાનું હતું. ચાલો પાછા વળી જા, સારા શુકન લઈને ફરી આવીશું. કોઈએ વળી અગમ નિગમ ભાખરનારની ઢબે કહ્યું, હમણાં શનિની પનોતી છે, વિજયની આશા કઠણ છે. આ બધાની સામે મહારાજાએ પડકાર કર્યો, ખબરદાર, જો કોઈ માણસે મારા બહાદુર સૈનિકને વહેમમાં નાખ્યા છે તો. પીઠ બતાવવી પાટણપતિ માટે શક્ય નથી. અલબત્ત કાયરો ઘર ભેગા થઈ જાય, ભલે મુઠ્ઠીભર માણસો બાકી રહે, મારા એ બહાદુરો હારને જીતમાં પલટી નાખશે. સિદ્ધરાજ વેશમાં પલટીને લશ્કરમાં ફરવા લાગ્યા. દરેકની વાતો સાંભળી. આમ એમને એમ બે મોરચે લડત શરૂ કરવી પડી. એક મનના મોરચે અને બીજી માલવાના મોરચે. એક જવાબદાર વ્યક્તિને એમણે એક દાડો બોલતી સાંભળી, અરે, જેની ચામડીનું મ્યાન કરવાનું હતું એ ધારાનગરીનો નરવર્મા તો મરી ગયો. હવે લડીને શું? પછી સિંદરી બળી જાય પણ વળ ન મૂકે એનો અર્થ કંઈ નહીં. માણસ આગાહી હોય એ ઠીક છે, પણ હઠાગ્રહી સારો નહીં. મહારાજ સિદ્ધરાજને આ વાતોએ ભારે દિલગીર બનાવ્યા. એમણે બપોરે દરબાર ભર્યો અને સૌની સામે કહ્યું, હું જરાય શરમ રાખ્યા વગર કબૂલ કરું છું કે સિંદરી બળી જાય પણ વળ ન મૂકે એનું નામ સિદ્ધરાજ. કા વિજય કા મોત. સિદ્ધરાજ માટે ત્રીજો માર્ગ નથી. જેને પાછા જવું હોય એ જાય. હું તો અહીં જીવન અર્પણ કરવા આવ્યો છું. હું હઠાગ્રહી છું, પણ મારી હઠ પાછળ કોઈને હેરાન કરવા માંગતો નથી. લશ્કરમાંથી પોકાર આવ્યો, અમે નિકમલાલ છીએ, પાછા ફરવાની વાત કોણ કરે છે? મહામંત્રી કેશવે ખડા થઈને કહ્યું, રણક્ષેત્રમાં પીઠ બતાવીને ગુર્જર સૈનિકો ઘેર જશે તો ગુજરાતનો અમને કપાળે મેષના ચાંલ્લા પાડશે અને છતે પતિએ પોતાના વિધવા માનશે ને ચિતા જલાવી બળી મરશે. પણ એક વાત કરું, આ યુદ્ધ બળનું નહીં કળનું છે. અમે કર્મ સચિવો ખાંડલો ખેલ ખેલી જાણીએ, પણ અહીં કળની જરૂર છે. મતિ સચિવ મુંજાલ કંઈ માર્ગ કાઢે. મુંજાલ મંત્રી તરત સભામાં ઊભા થઈને બોલ્યા, મને ટૂંક મુદત મળે. મહામંત્રી કેશવરાયની સૂચના મહત્વની છે. મારાથી થશે તે કરી છૂટીશ. મારે વાઘના મોંમાં માથું મૂકવાનું છે, પણ કોઈ મા ગુર્જરીનો સપૂત મોતથી ડરતો નથી. મહારાજ સિદ્ધરાજે કહ્યું, મંત્રીરાજ, તમારી બુદ્ધિને ત્રણ દિવસની મુદત આપું છું. તમારી રાહ જોઈશું. ત્રીજા દિવસની સાંજે નમશે તે પછી અમે કેસરિયા કરીશું. આ પાર કે પેલે પાર. જેવી આજ્ઞા મહારાજ. ને મહામંત્રી મુંજાલ સભામાંથી બહાર ચાલ્યા ગયા. થોડી વારમાં તો છાવણીમાંથી પણ ગુમ. કંઈ પત્તો જ નહીં. ક્યાં ગયા, ક્યાં રહ્યા? પણ સૌને પાટણના સેવકોમાં ભારે પતિ જ હતી. નક્કી કંઈક માર્ગ નીકળી આવશે. મધદરિયે સંપડાયેલું વહાણ બહાર નીકળી જશે. એક દિવસ વીત્યો, કંઈ સમાચાર નહીં આવ્યા. બીજો દિવસ વીત્યો, કંઈ ખબર નહીં. દિવસ વરસ જેટલો લાંબો જતો હતો. ત્રીજો દિવસ ઉગ્યો. આ છેલ્લે દિવસે હતો. આજ જીવનના સરવાળા બાદબાકી થઈ જવાના હતા. આજના આકાશમાં ભાગ્યના લેખ લખાવાના હતા. મહારાજ જયસિંહદેવે સવારથી તૈયારીઓ કરવા માંડી હતી. કેસરિયાની વાતમાં રજપૂતને ખૂબ આનંદ હોય છે. મહારાજે વહેલા વહેલા પૂજાપાઠ પતાવી લીધા અને ભસ્મનું તિલક કરીએ બહાર નીકળ્યા. છેલ્લી મુલાકાતો કરી લીધી, યોગ્ય સૂચનાઓ પણ આપી દીધી. લડાઈમાં મોત થાય તો પાછળ શું કરવું એ પણ હેવાઈ ગયું હતું.
ઘડીએ ઘડી ભારે વીતતી હતી. લશ્કરને સવારથી તૈયાર રાખવામાં આવ્યું હતું. ગુર્જર સેનાપતિઓ સંદેશની વાટ જોતા હતા. આજ સ્વામી ભક્તિ પર શીશ કમળ ચડાવવાની એમને હૈયે હોશ હતી. સૂરજ મધ્ય આકાશમાં આવ્યો. માટીના એક બુરજ પર ચડી મહારાજ સિદ્ધરાજ ધારાના કિલ્લા પર નજર ફેરવી રહ્યા હતા. ત્યાં એક અજાણી દિશામાંથી એક તીર આવ્યું. આવીને મહારાજના પગ આગળ પડ્યું. મહારાજે તીર જમીનમાંથી ખેંચ્યું. જમીનમાં પણ ઠીક ઠીક ઊંડે ઉતરી ગયું હતું. ખેંચીને જોયું, છેડે કંઈ લેખ બાંધેલો હતો. ઉતાવળે લેખ ઉગાડીને વાંચ્યો. એમાં સંદેશ હતો, ધારાનગરી દક્ષિણ દરવાજો, ઊંટ મૂકીને હાથી હાંકો, થાય નહીં કોઈનો વાળ વાંકો, ઝટ ઝટ તમે હાથી હાંકો. મહારાજ સિદ્ધરાજે બુરજ પરથી નીચે દોટ દીધી. ઝટ ઝટ સંદેશો આપ્યો, કૂચ કરો યા હોમ કરો, વિજય આગળ ઊભો છે. ને મહારાજ સિદ્ધરાજના યશપટઃ હાથીને આગળ કરવામાં આવ્યો. ગજવિદ્યામાં નિષ્ણાંત શામલ નામનો માવત એને દોરવા લાગ્યો. રડીબામ રડીબામ નગારે ઘા થયો. એક ઘડી પહેલાં જ્યાં શાંતિ હતી ત્યાં દરિયો હલકવા લાગ્યો. સેના તૈયાર જ હતી. સેનાપતિઓ સંકેત મળવાની રાહતમાં હતા. મહારાજ સિદ્ધરાજે હાથી પર કૂદકો માર્યો ને હાથી હાંક્યો. આંધીની જેમ લશ્કર ઉપડ્યું. દિશાઓ એકે એક ગાજી ઉઠી, જય સોમનાથ, હર હર મહાદેવ. દક્ષિણ દિશાના દરવાજા પર ઊંટ આડા ઊભા રાખવામાં આવ્યા. હાથી યશપટને દારૂ પીવરાવીને દોડાવ્યો. ગાંડા હાથીએ દોડીને દરવાજા સાથે માથું ભટકાવ્યું, ધડુમ ધડુમ. દરવાજાને મોટા મોટા અણીદાર ખીલા ઠોકેલા હતા. એ ખીલા આડા ઊભા રાખેલા ઊંટના શરીરની આરપાર નીકળી ગયા. ટકાનો ઊંટ ભલે મરી જાય પણ લાખનો હાથી જીવી જાય, આમાં એ યુક્તિ હતી. હાથી ફરી ફરી દોડ્યો ને ફરી ફરી ગઢસ્થલ ભટકાવ્યા. અને આકાશમાંથી મેઘગર્જના થાય, વીજળીના કડાકા થાય એમ દરવાજો તૂટ્યો. કડક ભૂસ કરતો જમીન પર પડ્યો. મહામંત્રી મહાદેવે ભયંકર રણગર્જના કરતા કહ્યું, મહારાજ, લડાઈમાં પહેલે મરે જેમ ઊંટ એમ પહેલો લડે મંત્રી. મંત્રી ઊંટ ને રાજા હાથી. મંત્રીનું ગમે તે થાય પણ રાજાને ઊની આંચ આવવી ન જોઈએ.
મહામંત્રી મહાદેવે પોતાની સેના સાથે ભયંકર યુદ્ધ આપતા કિલ્લામાં પ્રવેશ કર્યો. પણ સિદ્ધરાજ પાછળ રહે એવો રાજા ન હતો. એણે આગેવાની લીધી. ખરાખરીના ખેલ ખેલાવા લાગ્યા. લડાઈ ભયંકર જામી. માલવી યોદ્ધાઓ ગોઠણભેર થઈને લડવા લાગ્યા. ગુજરાતી યોદ્ધાઓ નિરાશાથી ને નામોશીથી બચવા માંગતા હતા. મરવા કે મારવા સિવાય એમના ચિત્તમાં કોઈ ન હતું. ભયંકર યુદ્ધ જામ્યું ત્યાં મહામંત્રી મુંજાલ પાછળથી હલ્લો લઈ આવ્યા. જય ગુર્જરેશ્વર, જય સોમનાથ. આર તરફથી મહારાજ સિદ્ધરાજ અને મહાદેવ મંત્રી આવી ગયા. બંનેની વચ્ચે માલવ સેના ઘેરાઈ ગયું. કટોકટીનું યુદ્ધ જામ્યું. કોઈ કોઈથી ઓછું ઉતરે એમ ન હતું, પણ ગુજરાતની યોદ્ધાઓની જીગર આળા હતા. એમને આજે પાછો પગ દેવપણું ન હતું. કા ફતેહ કા મોત. લડાઈ સવારથી સાંજ સુધી ચાલી. જે ભાટ ચરણો લડાઈના મેદાનમાં હતા એ હેવા લાગ્યા કે શુરાઓએ લેવા સ્વર્ગની સુંદરીઓ આવી છે. બધી સુંદરીઓ જોઈ રહી છે કે કોણ વધુ શૂરવીર છે, કોણ વધુ પરાક્રમી છે, કોણ પાછો પગ દેતો નથી, અને એવા એવા શૂરવીરો શોધી પછી તેઓ વચ્ચે ખેંચાખેંચી ચાલે છે. એક કહે આને વરુ, બીજી કહે હું આને. અપ્સરાઓએ મોં આવા કલહથી રાતો ચળ થઈ ગયા. એ માં જોઈ સૂરજ પણ શરમાઈ ગયો ને ખીરસાગરમાં ડૂબી ગયો. રાતરાણી આવી. એણે પણ રણ મેદાનમાં સાચા તારાની શોધ કરવા માંડી ને એના નામ પર નવલખ તારાના ફૂલ મૂકવા માંડ્યા. આખરે આકાશ ગુર્જરપતિની જયથી ગાજી ઉઠ્યું. ગુજરાતની સેનાનો વિજય થયો. રાજા યશોવર્મા ખાંડાના અજબ ખેલ બતાવ્યા. એની બહાદુરીએ ભલભલાના ગર્વનું પાણી કરી નાખ્યું. પણ આખરે માલવપતિ ઘેરાઈ ગયો, જખમી થયો અને પકડાયો. એ કેદ થયો ને યુદ્ધ પૂરું થયું. સિપ્રા નદીના કાંઠ પર એ દિવસે સૂર્ય આથમ્યો ને મંદિરોમાં આરતી થઈ. ત્યારે અવંતીનાથ સિદ્ધરાજની જયના નાદોથી ચારેય દિશાઓ ગુંજી ઉઠી. મિત્રો, આગળની વાત આપણે બીજા વિડીયોમાં કરીશું. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.